નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, શાળા વ્યવસ્થાપન સમિતિ SMCની જે ઓનલાઈન એન્ટ્રી કરવાની છે એ કેવી રીતે કરવી તે વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, સૌપ્રથમ તમારા બ્રાઉઝરમાં ssagujarat.org website આપણે ઓપન કરીશું. આ વેબસાઇટ ઓપન કર્યા બાદ ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપર આપણે ક્લિક કરીશું. ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. ત્યાં તમારી શાળાનો આઈડી, પાસવર્ડ નાખી અને આપણે લોગિન કરવાનું રહેશે. મિત્રો, લોગિન કર્યા બાદ આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીંયા ડાબી બાજુએ આપણને જે મેનુ આપેલા છે એ મેનુમાંથી આપણે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી SMC એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્કૂલ મેનેજમેન્ટ કમિટી SMC ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા જે પહેલું ઓપ્શન છે હોદ્દો, એ હોદ્દામાં આપણે સૌપ્રથમ સભ્ય સચિવ પસંદ કરી લેવાનું રહેશે. સભ્ય સચિવમાં શાળાના આચાર્યશ્રી છે, સંદર્ભિત શાળાના મુખ્ય શિક્ષક, એ આચાર્યશ્રીનું નામ અહીંયા લખવાનું રહેશે. અહીંયા જાતિ પસંદ કરવાની રહેશે, મેલ ફિમેલ, આચાર્યશ્રીનો મોબાઈલ નંબર, એટલું લખ્યા બાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ સભ્ય સચિવની એન્ટ્રી કર્યા બાદ અધ્યક્ષ ઉપર આપણે ક્લિક કરીશું. અધ્યક્ષ ઉપર ક્લિક કરીશું. અહીંયા અધ્યક્ષનું જે નામ છે એ નામ લખીને લેવાનું રહેશે. જાતિમાં મેલ ફિમેલ જે હોય એ જાતિ પસંદ કરી લેવાની રહેશે. અધ્યક્ષનો મોબાઈલ નંબર અને એમનું જે બાળક છે એ કયા ધોરણમાં અભ્યાસ કરે છે એ ધોરણ અહીંયા પસંદ કરી લેવાનું રહેશે. ધોરણ તમે પસંદ કરશો ત્યારબાદ એ બાળકનું નામ અહીંથી આપણે પસંદ કરી લેવાનું રહેશે. એ નામ પસંદ કર્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સભ્ય, મહિલા પ્રોમિનન્ટ સભ્ય છે એના પર ક્લિક કરવાનું રહેશે. એ મહિલા પ્રોમિનન્ટ સભ્યમાંથી મહિલા પ્રોમિનન્ટ સભ્યનું નામ, મોબાઈલ નંબર, બાળકનું ધોરણ અને બાળકનું નામ આ રીતે પસંદ કરી અને અહીંયા સબમિટ કરી દેવાનું રહેશે. જુઓ મિત્રો, અહીંયા આપણે અધ્યક્ષ પસંદ કરીએ છીએ તો અધ્યક્ષ છે એ વાલી સભ્ય જ હોવા જોઈએ. એ રીતે અહીંયા સભ્ય, મહિલા સભ્ય પસંદ કરું છું તો મહિલા સભ્ય વાલી સભ્ય હોવા જોઈએ અને એ ફિમેલ જ હોવા જોઈએ. ત્યારબાદ સ્થાનિક ચૂંટાયેલા સભ્ય છે પસંદ કરું છું. તો એ સ્થાનિક ચૂંટાયેલા સભ્ય છે એ વાલી સભ્ય નહીં હોય તો ચાલશે, એ વાલી સભ્ય નહીં હોય એમનું નામ અને એ લખી અને એમનું જે બાળક છે એ બાળકની જે વિગતો છે એ અહીંયા બ્લેન્ક થઈ જશે, બાળકની વિગતો કોઈ ભરવાની આવશે નહીં. તો મિત્રો, અહીંયા આપણે કડીઓ પસંદ કરીએ છીએ, તો કડિયામાં પણ વાલી સભ્ય નહીં હોય તો ચાલશે, એ વાલી સભ્યમાં નહીં આવે. અને એ વાલીનું બાળક છે એ બાળકની જે વિગતો છે એ વિગતો આપણે ભરી શકતા નથી. એટલે આ પ્રમાણે ઓટો ફોર્મ્યુલા અંદર મૂકેલી જ છે. 12 SMCના સભ્યો અને 13મો સ્થાનિક કડીઓ, આટલી વિગતો આપણે ભરી દેવાની રહેશે. મિત્રો, આટલી વિગતો આપણે ભરી દઈશું ત્યારબાદ આપણને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીંયા તેરે તેર સભ્યોની વિગત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને ત્યારબાદ નીચે ટીકમાર્ક્સ આપેલો છે, ટીકમાર્ક્સ ઉપર ક્લિક કરી અને આપણે અહીંયા વેરીફાઈ એન્ડ ફ્રીઝ એના પર ક્લિક કરી લેવાની રહેશે. મિત્રો, વેરીફાઈ અને ફ્રીઝ ઉપર ક્લિક કરતા પહેલાં તમામ SMC સભ્યોની જે માહિતી છે એ માહિતી આપણે માહિતીની જે વિગતો છે એની ખરાઈ કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતે આપણે શાળા વ્યવસ્થાપન સમિતિનું જે માળખું છે એ માળખાની ઓનલાઈન એન્ટ્રી કરવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી નીવડશે. આને સંબંધિત કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછી શકો છો. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરશો. Thank you.